જય માતાજી મિત્રો, આજે આપણે જાણીશું કે તમને તહેવાર નિમિત્તે કયો કયો અનાજ વધારાનું મળવાનું છે અને કયા અનાજ માટે તમારે કેટલા રૂપિયા ભરવાના છે તેની બધી જ વાત આપણે અહીંયા કરી લઈશું. તે પહેલાં મિત્રો, તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, તેથી આપણને ખબર પડી જાય કે આપણો વિડીયો કઈ જગ્યાના લોકો વધારે જુએ છે. ઓગસ્ટ 2025 તહેવાર નિમિત્તે મળવાપાત્ર વસ્તુ. પહેલાં તો આપણે અંત્યોદય કાર્ડ છે તેના વિશે વાત કરી લઈએ, ત્યારબાદ બીજા કાર્ડ વિશે વાત કરીશું. અંત્યોદય કાર્ડ માટે તમને ઘઉં 20 કિલો કાર્ડ દીઠ મળશે, તેના તમારે એક પણ રૂપિયો ભરવાનો નથી. ત્યારબાદ ચોખા તમને 15 કિલો કાર્ડ દીઠ મળવાના છે, તે પણ તમને મફત મળવાના છે. તુવેર દાળની વાત કરીએ તો તમને 1 કિલો કાર્ડ દીઠ મળશે, તેના તમારે 50 રૂપિયા પર કિલો ભરવાના રહેશે. ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ માટે 350 ગ્રામ વ્યક્તિ દીઠ પ્લસ ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ ખાંડ તમને તો મળશે જ અને વધારાની 1 કિલો તહેવાર નિમિત્તે તમને ખાંડ મળવાની છે. આના તમારે 15 રૂપિયા પર કિલો, એટલે કે 1 કિલોના 15 રૂપિયા તમારે ભરવાના થશે. આખા ચણાની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ માટે આખા ચણા તમને 1 કિલો કાર્ડ દીઠ મળશે, તેના તમારે 30 રૂપિયા ભરવાના રહેશે. સિંગતેલની વાત કરીએ તો સિંગતેલ તમને 1 લીટર કાર્ડ દીઠ તહેવાર નિમિત્તે મળવાનું છે, તેના તમારે 100 રૂપિયા ભરવાના રહેશે. ત્યારબાદ મીઠું તો અંત્યોદય કાર્ડમાં જે 1 કિલો કાર્ડ દીઠ મળે છે તેનો તમારે 1 રૂપિયો ભરવાનો રહેશે. તો આ જે વાત કરીએ અંત્યોદય કાર્ડ વિશે વાત કરી, ત્યારબાદ આગળના કાર્ડ વિશે આપણે વાત કરીએ. જે એનએફએસએ કેટેગરીમાં જે બીપીએલ અને એપીએલ કાર્ડ છે તેની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉંની વાત કરીએ તો 3 કિલો વ્યક્તિ દીઠ મળશે, એ મફત મળવાના છે. ત્યારબાદ ચોખા પણ તમને 2 કિલો વ્યક્તિ દીઠ મળવાના છે, તે પણ તમને મફત મળવાના છે. તુવેર દાળની વાત કરીએ તો 1 કિલો તમને કાર્ડ દીઠ મળવાની છે, તેના 50 રૂપિયા તમારે ભરવાના રહેશે. ખાંડની વાત કરીએ તો 350 ગ્રામ વ્યક્તિ દીઠ અને વધારાને 1 કિલો તહેવાર નિમિત્તે તમને મળવાની છે, તેના તમારે 22 રૂપિયા પર કિલો ભરવાના રહેશે. આખા ચણાની વાત કરીએ તો 1 કિલો કાર્ડ દીઠ તમને મળવાના છે, તેના તમારે 30 રૂપિયા ભરવાના રહેશે. સિંગતેલની વાત કરીએ તો 1 લીટર તમને તહેવાર નિમિત્તે કાર્ડ દીઠ મળવાનું છે, તેના તમારે 100 રૂપિયા ભરવાના છે. અને મીઠુંની વાત કરીએ તો મીઠું 1 કિલો કાર્ડ દીઠ મળશે, તેનો તમારે 1 રૂપિયો ભરવાનો રહેશે.
ત્યારબાદ જોઈ લઈએ તો ઘઉં અને ચોખાનું જે ડબલ વિતરણ છે તે આગળના મહિને જ કરી દેવામાં આવ્યું હતું. જે કાર્ડને ઓગસ્ટ મહિનામાં ઘઉં અને ચોખા બાકી હોય એને લઈ લેવું જોઈએ અને જન્માષ્ટમી નિમિત્તે સિંગતેલ અને તુવેર દાળ અને ચણા રાહત દરે આપવામાં આવશે. તો મિત્રો, તમને આપણી જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, તેથી આપણને ખબર પડી જાય કે આપણો વીડિયો આ જગ્યા સુધી વધારે પહોંચે છે.